નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો રોજબરોજ નવી નવી ભરતીઓ આવતી રહેતી હોય છે, કોઈ થોડી જગ્યાઓ તો કોઈ વધારે જગ્યાઓ. તો વાત કરીશું આજે જે ભરતી મેળા વિશેની એક છે કે ગુજરાતની નામાંકિત કંપનીઓ જેવી કે ટાટા છે, અદાણી છે જેવી નામાંકિત પ્રખ્યાત કંપનીઓનો ભરતી મેળો યોજાવાનો છે. જેની અંદર લાયકાત છે ધોરણ 10 પાસથી લઈ અને ગ્રેજ્યુએટ સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પોસ્ટ મુજબ જે પગાર ધોરણ આપવામાં આવશે, તેમજ જે છે લાયકાત મુજબ પોસ્ટની પસંદગી કરવામાં આવશે. તો આ ગુજરાતની નામાંકિત કંપનીમાં કોઈ પણ પરીક્ષા વગર સીધી ઇન્ટરવ્યૂ દ્વારા ભરતીની જાહેરાત છે. જેની અંદર આપણે આજને આ વિડીયોમાં વાત કરીશું કે ભરતી મેળો કઈ જગ્યાએ યોજાવાનો છે, કઈ તારીખે ભરતી મેળાનું સ્થળ અને સમય કયો છે, તેમજ ભરતી મેળામાં ભાગ લેવા માટે શું કરવું જોઈએ અને કઈ જગ્યાએ, તો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો. તો વાત કરીશું આજના ધોરણ 10 પાસથી ગ્રેજ્યુએટ સુધી નામાંકિત કંપનીમાં આવેલી ભરતી મેળા વિશેની આગળ વિડીયોમાં.
મેળા વિશે
એપ્રેન્ટિસ ભરતી મેળો જે Suzuki Motors Gujarat private limited દ્વારા ભારતના નામાંકિત કંપની જે સુઝુકી નામાંકિત કંપની છે જે સુઝુકી મોટર્સ ગુજરાત દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારતની જે
તો જેની અંદર વાત કરવામાં આવે તો જો પ્લાન્ટ હાંસલપુર અને બેચરાજી ખાતે જે ભારતની નામાંકિત કંપની સુઝુકી મોટર્સ જે છે તેની અંદર પ્લાન્ટ માટે કુલ 500થી વધુ જગ્યાઓ પર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. જેની અંદર પોસ્ટની વાત કરવામાં આવે તો ટ્રેડ એપ્રેન્ટિસ માટે વર્ષ 2019થી 23માં આઈટીઆઈ પાસ કરનાર ઉમેદવારો તેમજ 10 પાસ ઓછામાં ઓછા 40% અને આઈટીઆઈ પાસ જોઈનિંગ વખતે ઉંમર 18થી 24 વર્ષ ધરાવતા હોય તેવા ઉમેદવારો આની અંદર ભાગ લઈ શકે છે. જેની અંદર આઈટીઆઈનો ટ્રેડ વિશે વાત કરવામાં આવે તો electrician, machinist, tools and die maker, tractor mechanic, painter, motor mechanic, diesel mechanic, fitter, welder, plastic processing operator અને ટર્નરની વિવિધ પોસ્ટ માટે આ ભરતી મેળો છે. સ્ટાઇપેન્ડ એટલે કે પગાર ધોરણની વાત કરવામાં આવે તો એપ્રેન્ટિસ સ્ટાઇપેન્ડ રૂલ્સ મુજબ 16,900 રૂપિયા એક મહિનાનું સ્ટાઇપેન્ડ મળવાપાત્ર રહેશે. કુલ સ્ટાઇપેન્ડ 16,900 છે. જેની અંદર સુવિધાની વાત કરવામાં આવે તો કંપનીની અંદર રાહત દરે રહેવાની તેમજ જમવાની તથા સેફ્ટી શૂઝ અને બે જોડી યુનિફોર્મ વગેરેની સુવિધા ફ્રીમાં મળવા પાત્ર રહેશે.
રાહત દરે
તો વાત કરીશું ઇન્ટરવ્યૂ તારીખ, સ્થળ અને સમયની. તો તારીખ 30 જાન્યુઆરી 2024ને મંગળવારના સવારે 9:30 કલાકે ગવર્મેન્ટ આઈટીઆઈ જે છે, વાત કરવામાં આવે તો ગવર્મેન્ટ આઈટીઆઈ જીઆરઆઈડી પાસે Lambhvel road Anand, government ITI Surat Majura gate Surat, government ITI Dahod Jalor road Dahod તેમજ government ITI Bhavnagar polytechnical college પાછળ વિદ્યાનગર ભાવનગર, ગવર્મેન્ટ આઈટીઆઈ કાલાવાડ સીતારામ ગૌશાળા પાસે જામનગર રોડ કાલાવાડ. જે આ સ્થળ બતાવવામાં આવેલા છે તે 5 સ્થળ પર ભરતી જે યોજાશે. જેની અંદર આઈટીઆઈ તમામ આઈટીઆઈની અંદર તમામ જિલ્લા વાઇઝ આઈટીઆઈ જે આણંદ ગવર્મેન્ટ આઈટીઆઈ તેમજ સુરત ગવર્મેન્ટ આઈટીઆઈ દાહોદ, ભાવનગર અને કાલાવાડની આઈટીઆઈ કોલેજની અંદર તમને આની અંદર જે ભરતી મેળાનું આયોજન થશે તારીખ 30 જાન્યુઆરીના દિવસે મંગળવાર સવારે 9:30 કલાકે.
જેની અંદર યોગ્યતા જણાવ્યા મુજબ ધરાવતા ઉમેદવારોએ પોતાના તમામ સ્કૂલ તથા આઈટીઆઈના પ્રમાણપત્રો 3 ઝેરોક્ષ સાથે તથા photograph, passport size, Aadhaar card સાથે લાવવા ફરજિયાત છે તેવું જણાવેલ છે. તેમજ વધુ માહિતી માટે તમે અનુબંધમ પોર્ટલ જે છે, સરકારની પોર્ટલ, અનુબંધમ પોર્ટલની અંદર જઈ અને તમે માહિતી મેળવી શકો છો. આવા જ વિડીયો અને નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.